ચાલો મિત્રો, સણાના શાકના પ્રોગ્રામમાં સણાનું શાક ખાવા.
જય માતાજી મિત્રો, આપણે શેણા લઈ આવી, જોઈ લો. અને હવે આપણે જવાનું છે શેણાના શાકના પ્રોગ્રામમાં, તો ચાલો જઈએ.
ફાઇનલી મિત્રો, આપણે શેણા ફોલવા બેસી ગયા છીએ. એક હું, બાબુ હે અને નાનજી કાકા હે, અને શેણા ફોલી, તમે જોઈ લો. પછી તો હંધાઈ ચણાને ફોલી નાખ્યા મિત્રો. પછી તો મિત્રો હંધાઈ ચણાને પાણીમાં ધોઈ નાખ્યા. પછી તો મિત્રો જયેશ કાકાએ ચૂલો જગાવી નાખ્યો. પછી મિત્રો તપેલું મૂકીને ચણા નાખી દીધા બાફવા. આ બાજુ બટુકભાઈની એ ડુંગળી કાપતા હતા. પછી મિત્રો ચણા બફાઈ ગયા એટલે તેને પીચી નાખ્યા. ત્યાં તો આયો વરસાદ મિત્રો, તમે જોઈ લો. પછી મિત્રો તપેલું મૂકી દીધું ને તપેલામાં નાખી દીધું તેલ. પછી મિત્રો નાખી દીધો વઘાર. મિત્રો, આપણું ચણાનું શાક બનીને થઈ ગયું છે તૈયાર. પછી મિત્રો ચણાનું શાક બની ગયું એટલે ઉપરથી નાખી દીધી કોથમરી. પછી તો મિત્રો નાનજી કાકા મંડી ગયા પીરસવા, તમે જોઈ લો, તમે જોઈ લો મિત્રો, નાનજી કાકા ચણાનું શાક પીરસે છે મિત્રો. પછી તો મિત્રો આપણને નાનજી કાકાએ ચણાનું શાક પીરસી દીધું ને આપણે કરી દીધું ખાવાનું ચાલુ. મિત્રો, તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. જય માતાજી.